નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સુરતના યુવાનોએ વીસ હજાર પચાસ ફૂટ ઊંચા શિખર પર તિરંગો લહેરાવ્યો. નો ડ્રગ કેમ્પેન માટે કરી છે શિખર યાત્રા. સુરતના કતારગામમાં ક્રિકેટ બોક્સનો શેડ તૂટી પડ્યો, માંડ માંડ બચ્યા છે યુવાનો. ગજબના ભેજા બાદ સુરતમાંથી નકલી સોનાના દાગીના બનાવતું કારખાનું ઝડપાયું. પોલીસે બાર શખ્સોની કરી છે ધરપકડ. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે ષડયંત્રના એંગલથી પણ તપાસ કરવામાં આવશે, કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. કર્ણાટકમાં બે ત્રણ મહિનામાં જ સીએમ બદલાશે, શિવકુમારને સોંપાશે સત્તા. કોંગ્રેસના ધારાસભ્યના દાવાથી રાજકારણ ગરમાયું છે. જોત જોતામાં નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ, એકસો ને બાસઠ બાળકોનું કરાયું છે રેસ્ક્યુ. જમશેદપુરમાં કુદરતનો પ્રકોપ જોવા મળ્યો છે. ઘરમાં કેટલા ફોન છે અને બાઇક કેટલા છે? ભારતમાં આ તારીખથી શરૂ થશે વસ્તી ગણતરી. તમારી ઝૂંપડપટ્ટી તોડી નાખી, પીએમ મોદી જુઠ્ઠા છે, અરવિંદ કેજરીવાલના દિલ્હીમાં ભાજપ ઉપર મોટા પ્રહારો. પુરી રથયાત્રાના મોટા સમાચાર, નાસભાગની ઘટનામાં સરકારની કડક કાર્યવાહી, બે અધિકારી સસ્પેન્ડ, જિલ્લા કલેક્ટર અને એસપીની બદલી કરવામાં આવી છે. વાયરલ વિડીયો અને રથયાત્રાનો બેકાબુ હાથી બંને અલગ છે. મહંત દિલીપ દાસે માર મારવાના વિડીયો ઉપર કરી છે સ્પષ્ટતા. અમદાવાદના આંબાવાડીમાં એપાર્ટમેન્ટમાં પાણીની ટાંકી ધરાશાયી થઈ છે. દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. રશિયાની યુક્રેન ઉપર સૌથી મોટી aerial strike, fighter jet F સિક્સટીનના પાયલોટનું થયું છે મોત. પાકિસ્તાનમાં વહેલી પરોઢે પાંચ પોઈન્ટ બે ની તીવ્રતાનો આવ્યો છે જોરદાર ભૂકંપ. લોકોએ ઊંઘમાંથી દોટ મૂકી દીધી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.